લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડા સામે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. ત્યારે મામલો શાંત પાડવા માટે ગોંડલના શેમળા ગામમાં જયરાજસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જે બેઠક બાદ હવે આજે Rajkot ખાતે ક્ષત્રિયવાડીમાં વધુ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ Rajkot થી સીધા મહિલા આગેવાનો સાથે વાતચીત કરી રહ્યા છે, આવો જોઈએ.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો Rajkot નહીં પરંતુ સમગ્ર Gujarat ની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે જે પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈ વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, હવે આ ટિપ્પણીને લઈ અને વિવાદ છે તે વકર્યો છે. મહત્વનું છે કે ગઈકાલે ગોંડલ ખાતે છે ત્યાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠકની અંદર જે છે તે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચે સમાધાન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ કેટલાક આગેવાનો છે, આ આગેવાનોમાં પણ હજુ રોષ છે તે જોવા મળી રહ્યો છે. મહિલા જે કહી શકાય, ખાસ કરીને જ્યારે મહિલા ક્ષત્રિય આગેવાનો છે તેમાં એક છે રોષ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે મહિલા આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. ગઈકાલે સમાધાન કરવામાં આવ્યું છે, છતાં પણ હજુ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને મહિલાઓમાં રોષ છે. આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જે ગઈકાલે સમાધાન કરવામાં આવ્યું છે એ સમાધાન ક્ષત્રિય જે રાજકીય નેતા હતા એના માટે જ કરવામાં આવ્યું છે. જે મોટા મોટા અમારા રાજકીય ક્ષેત્રના જે ઓલા અગ્રણી હતા અમારા જે ક્ષત્રિય સમાજના, એ તો કોઈ હતા જ નહીં, એને અમે માન્ય રાખતા જ નથી. અમે એટલું જ કહેવા માગીએ છીએ કે રૂપાલાભાઈની ટિકિટ રદ જ થઈ.
ખાસ આજે જ્યારે બેઠક યોજવામાં આવશે, આજે શું મુદ્દાની ચર્ચા અત્યારે કરશું આપણે?
મુદ્દાની ચર્ચામાં એ જ છે કે આપણે ફરજિયાતલી રૂપાલા સાહેબની ટિકિટ રદ જ થવી જોઈએ, આમાં બીજું કોઈ વસ્તુ નથી. ગમે એને બેસાડે, અમે એમ નથી કહેતા કે એમના ને એમના સમાજના ભલે બેસાડે, પણ ટિકિટ રદ થવી જોઈએ.
ચોક્કસ અન્ય જે મહિલા આગેવાનો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે વિરોધની વાત આવી રહી છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો, કઈ પ્રકારની આપની માંગો છે અને કઈ પ્રકારની આજની ચર્ચાઓ કરવામાં આવશે?
જય માતાજી, હું આશાબા સિસોદિયા. અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થવી જોઈએ અને કોઈ જગ્યાએ એને ટિકિટ ન મળવી જોઈએ. કેમ કે બીજી વાર કોઈ પણ સમાજમાં આવી ટિપ્પણી ન કરે. જ્યારે ને ત્યારે મારો ક્ષત્રિય સમાજ જ ટાર્ગેટ કરે છે કે કોઈ પણ સમાજ હોય. એટલે મારી એક જ વિનંતી, નમ્ર વિનંતી છે મોદી સાહેબને કે રૂપાલામાં ભલે Rajkot માં પટેલ સમાજને ટિકિટ દો, એનો મને કોઈ વાંધો નથી, બાકી રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોઈએ, એ જ મારો ન્યાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot ખાતે હાલ ક્ષત્રિય સમાજની બેઠક છે તે યોજાવા જઈ રહી છે. ખાસ કરીને જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, Rajkot ખાતે મહિલા આગેવાનો, ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનો છે તે ઉપસ્થિત છે. સાથે સાથે અન્ય જે પુરુષો કહી શકાય કે જે ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો Rajkotના અહીં હાલ ઉપસ્થિત છે. મહત્વનું છે કે ગઈકાલે ગોંડલ ખાતે છે તે બેઠક યોજાઈ હતી અને બેઠકની અંદર સમાધાન છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ જે ક્યાંક ને ક્યાંક હજુ આ સમાધાન છે તે કોઈ તમામ લોકોએ છે તે હજુ કેટલાક સમાજના લોકોએ સ્વીકાર્યું ના હોય તે રીતના હજુ પણ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું ખાસ કરીને એ છે કે જે મહિલા કહી શકાય કે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમાં પણ હજુ પારા પારાવાર જે છે તે રોષ છે તે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને બેઠકની અંદર આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાનો કઈ રીતના વિરોધ કરવામાં આવે આ તમામ દિશાની અંદર ચર્ચા હાલ કરવામાં આવશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Gujarat News, Rajkot.
તો Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે જે ટિપ્પણી કરી છે તેને લઈને હવે વિરોધનો સૂર ઉઠ્યો છે અને ખાસ કરીને અત્યારે Rajkot ખાતે ક્ષત્રિય સમાજની વાડીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરિષદમાં અનેક જે છે ક્ષત્રિય સમાજના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી રહી છે, સાથે જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનોની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ જ્યારે ગઈકાલે ગોંડલ ખાતે બેઠક મળી હતી તેમાં સમાધાન થયું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ વિરોધ જોવા મળી રહ્યો છે. તેને લઈને Rajkot ખાતે આજે ક્ષત્રિય સમાજમાં આ વિરોધને લઈને હવે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. તો Rajkotમાં પરસોત્તમ રૂપાલાના વિરોધના મામલે Rajkotના ક્ષત્રિય સમાજ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વાત કરીએ તો મોરબીની પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કાજલ